જય યુક્રેન. નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થી. તો આજના આ ગણેશ ચતુર્થીના પાવન પર્વની આપ સર્વેને હાર્દિક શુભકામના. તો આજે સંસ્થા પરિષદમાં વાલજીભાઈ રાજગોર અને તેમનો પૂરો પરિવાર સૌ પહેલી વાર પધારી રહ્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે વાલજીભાઈને ત્યાં કોઈ પ્રસંગ નથી, છતાં એમને દિલથી એક ઈચ્છા થઈ એટલે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને આજે ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત વાલજીભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે પણ કાંઈ મનોકામના હોય તમામ કુદરત પૂરી કરે અને એના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર કુદરત બરકત આપે એવી જ આપણે સૌ આજના દિવસે પ્રાર્થના કરીએ. સાથે સાથે એ પણ પ્રાર્થના કરીએ કે એણે જે આ સેવાકીય કાર્યની જે શરૂઆત કરી છે એ કાર્ય કરવાની કુદરત એમને અપાર શક્તિ પ્રદાન કરે એવી આપણે સૌ આજના દિવસે ગણપતિ બાપાના ચરણોમાં અને કુદરતના ચરણોમાં પ્રાર્થના કરીએ. દોસ્તો, આજનું મેનુ છે પૂરી, બટેકાનું શાક, પુલાવ, કઢી, મિક્સ ભજીયા, મોહનથાળ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. દોસ્તો, સંસ્થા દ્વારા જે કાર્ય કરવામાં આવી રહ્યું છે તે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર બીજી કોઈ સંસ્થા નથી કરતી, જે કાર્ય આપણા મોરબીના આંગણે થઈ રહ્યું છે. દોસ્તો, સંસ્થા દ્વારા નેત્રહીનોને મોરબીની વિવિધ ફેક્ટરીની અંદર રોજગાર શોધી રોજગાર પ્રદાન કરવામાં આવે છે. સંસ્થા તરફથી એને રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી.
અને સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભીત છે, ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો અને વધુ માહિતી માટે અમારો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ચેનલની લિંકમાં આપેલો છે, તો અવશ્ય અમારો સંપર્ક કરો. સાથે સાથે સંસ્થા દ્વારા ડેઈલી પક્ષીને ચણ પણ નાખવામાં આવે છે, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ હોસ્પિટલમાં દર્દીને ફ્રૂટ અને બિસ્કિટ વિતરણ પણ કરવામાં આવે છે. તો દોસ્તો, આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યની અંદર જોડાઓ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં મદદરૂપ થાઓ એવી જ આપ સર્વેને વિનંતી કરીએ છીએ. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1 અમારું બીજું સંકુલ છે. લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એ કાર્યને પૂરું કરવામાં સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. દોસ્તો, આપ એ જે આપણું નિર્માણ કાર્ય ચાલુ છે તે આપણે જમીન પ્લસ 7 માળનું બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ, જેની અંદર 56 ફ્લેટ છે અને ભવિષ્યની અંદર એના અંદર 56 અંધ દંપતીઓ વસવાટ કરવાના છે. તો દોસ્તો, આપ એક ફ્લેટના દાતા તરીકે આપનું નામ અંકિત કરાવવા માંગતા હોય તો 3,51,000 રૂપિયા આપી આપ આપનું નામ એક ફ્લેટના દાતા તરીકે અંકિત કરાવી શકો છો. 11,000 અથવા 11,000થી વધુની રકમ આપી આપ આપના અથવા આપના સ્વજનોનું નામ સમૂહ તકતીની અંદર અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ, આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે આપ પણ સહભાગી બનો અને આ સેવાના કાર્યની અંદર આપનો સહયોગ આપો એવી જ વિનંતી. સાથે સાથે જ આ આજે વાલજીભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે અને અમારા આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો. ફરી મળશું આવા કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.
સીતારામ.